વાલિયા તાલુકામાં "સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત" અભિયાન અંતર્ગત એક દિવસીય યોગ શિબિર યોજાઈ હતી. વાલિયા તાલુકાને યોગમય બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ અને ટ્રેનર્સ દ્વારા આ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા "સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત" અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા "સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત" અભિયાનને અનુલક્ષીને ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ એક દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વાલિયાના શ્રી રંગ નવચેતન કોલેજ મહિલા છાત્રાલય ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના zone coordinator doctor Parul Patel, Bharuch district coordinator Kaminiba રાજના સાનિધ્યમાં આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાને યોગમય બનાવવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ અને ટ્રેનર્સ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યોગ શિબિરમાં બીકે હેમુદીદી, શ્રી રંગ નવચેતન મંડળના સહમંત્રી વિહારિયા સર, સામાજિક કાર્યકર નમ્રતાબા, યોગ કોચ અને યોગ ટ્રેનર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ યોગ સાધકોને ઝોન કોઓર્ડિનેટર ડોક્ટર પારુલબેન અને ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર કામિનીબા રાજ દ્વારા સ્વસ્થ જીવન અને તણાવ મુક્ત જીવન માટે યોગ જીવનમાં કેટલું જરૂરી છે એ સમજાવવામાં.